નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કુંભારવાડામાં દબાણ અંગે નોટિસ આપવામાં આવી. કુંભારવાડા ગઢેચી નદી વિસ્તારના લોકોને દસ્તાવેજ રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી. અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી અને લોકોને દબાણ દૂર કરવા માટે જણાવવામાં આવ્યું હતું. લોકો દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર કરવા માટે તાકીદ કરાઈ. મહાનગરપાલિકાની નોટિસ આપવામાં આવતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ, આભાર.
નામથી.
મારું નામ અમિત ચતુરભાઈ પડસાળા છે. હાલમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, યોજના વિભાગ, ભાવનગર મહાનગરપાલિકા.
સાહેબ, આજ
કુંભારવાડામાં નોટિસ દેવામાં આવી, કયા કયા વિસ્તારમાં દેવામાં આવી, કેટલી લિમિટ છે?
કુંભારવાડા વિસ્તારમાં હાલમાં નોટિસ છે એ કુંભારવાડા બ્રિજની ડાઉનસ્ટ્રીમમાં અને અપસ્ટ્રીમમાં ચાલુ કરીને અત્યારે ચાર ટીમ બનાવીને નોટિસ આપવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એમાં કેટલા મકાનને નોટિસો આપવામાં આવેલી છે?
ટોટલ આપણે 811 નોટિસ ઇસ્યુ કરવાની.
અને નોટિસમાં કેટલો સમયનો ટાઈમ આપવામાં આવ્યો છે?
કુલ 15 દિવસનો ટાઈમ આપેલો છે.